કારણ કે ભારતની અંદર જે રીતે સાંપ્રદાયિકતા હતી, જે રીતે ધાર્મિક સૌહાર્દ હતું અને જે રીતે ભારત દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો હતો, એ એક મોટો ધક્કો જે છે ને એ 2014 પછી લાગ્યો છે.
હવે પારસભાઈના હું એક ખોટા આક્ષેપનો જવાબ આપવા માંગુ છું. પારસભાઈનું કહેવું એમ છે કે 2014 પછી આપણે ત્યાં ધાર્મિક તાણાવાણા વિખેરાઈ ગયા છે. આ લોકોના ધાર્મિક તાણાવાણા કેવા હતા એ તમને ખબર છે કે પ્રધાનમંત્રી પદ પર બેઠેલા મનમોહનસિંહે જાહેરમાં એવું સ્ટેટમેન્ટ આપેલી, એક વખત નહીં બે વખત, 2006માં અને 2009માં, કે ભાઈ આપણા દેશ પર સંસાધનોનો પહેલો અધિકાર મુસ્લિમોનો છે, એટલે એ લોકો માટે ધાર્મિક તાણાવાણા સારા છે. એ સરકારના ગૃહમંત્રી સેફ્રન ટેરરિઝમ અને હિન્દુ આતંકવાદનો ટેગ લગાડે ત્યારે ધાર્મિક તાણાવાણા સારા છે. એ લોકોની સરકારના દિગ્વિજયસિંહ વારંવાર એવું સાબિત કરવાની કોશિશ કરે કે ભાઈ ભગવા આતંકવાદનો આપણા દેશ પર ખતરો છે, ત્યારે ધાર્મિક તાણાવાણા સારા છે. ડિક્લેરેડ આતંકવાદી ઝાકીર નાઇક ને શાંતિના દૂત કહેવાનું અને એના દ્વારા 51 લાખ રૂપિયા રાજીવ ગાંધી ફાઉન્ડેશનમાં ફાળો મળે ત્યારે ધાર્મિક તાણાવાળા સારા છે. રાહુલ ગાંધી જાહેરમાં 2008માં નિવેદન આપે કે મંદિરની અંદર જવાવાળા લોકો છોકરી છેડે છે ત્યારે ધાર્મિક તાણાવાળા સારા છે. બરોબર છે. મનમોહન સિંહને ડિક્લેરેડ આતંકવાદી આપણે યાસીન મલિક મળવા જાય તો ધાર્મિક તાણાવાળા સારા છે. 26/11 નો હુમલો થાય ત્યારે બદલો લેવાની અને ત્યારે ઇન્દિરા ગાંધીને યાદ કરવાની જગ્યાએ એ લોકો બદલો નથી લેતા અને એ લોકો એક પુસ્તક છપાવી દે છે કે 26/11 એ આરએસએસ કી સાજિશ છે, ત્યારે ધાર્મિક તાણાવાળા સારા છે. ઓબામાએ તેની પુસ્તકની અંદર આનો ઉલ્લેખ કર્યો છે કે ત્યારે ભારતીય સેના તૈયાર હતી, પરંતુ એટલા માટે હુમલો ના કર્યો કે આપણે તો એક ચોક્કસ કોમ્યુનિટી નારાજ થઈ જાય, મનમોહન સિંહને એવો ડર હતો, ત્યારે ધાર્મિક તાણાવાણા સારા છે. બરોબર છે. એ લોકો વેલ ટ્રેડેડ સાજિશ કરે અને આપણા કેટલાક હિન્દુ સંતો મહંતોને ફસાવે અને હિન્દુ ટેરર સાબિત કરવાની કોશિશ કરે ત્યારે ધાર્મિક તાણાવાણા સારા છે. ઓલ ઇન્ડિયા, ઓલ ઓવર વર્લ્ડમાં ડિક્લેર્ડ આતંકવાદી ઓસામાને ઓસામા જી કહે દિગ્વિજયસિંહ ત્યારે ધાર્મિક તાણાવાણા સારા છે. તો અને કોમ્યુનલ વાયલન્સ બિલ 2011ની અંદર કોમ્યુનલ વાયલન્સ બિલ લાવવાનું, જેની અંદર મેજોરિટી હિન્દુ સમાજ જ દોષી છે એવું સાબિત કરી દેવાનું, ત્યારે આ લોકોના ધાર્મિક તાણાવાણા સારા છે. સિમી જે ડિક્લેરેડ આતંકવાદી છે એ લોકો જ એના પર પ્રતિબંધ મૂક્યો હતો. સિમીને આરએસએસ is equal to છે એવું રાહુલ ગાંધી બોલે ત્યારે એ લોકોના ધાર્મિક તાણાવાણા સારા છે. અરે ભાઈ, કયા મોઢે તમે લોકો ધાર્મિક સૌહાર્દની વાત કરો છો? તમે 2014 પહેલા મંદિરે નથી ગયા, તમે 2014 પહેલા ક્યારેય હિન્દુ ધર્મની વાત નથી કરી, તમે ઓલવેઝ એને બદનામ કરવાની કોશિશ કરી છે. તો એક ધર્મને બદનામ કરવો અને એક બીજા ધર્મનું અપીસમેન્ટ કરવું, એના માટે તમારે ધાર્મિક તાણાવાણા સારા છે એવું કહી શકાય? જરાક શરમ કરો, શરમ કરો તમે લોકો.